નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મોહ એજ બંધન છે, અને વાત પણ સાચી છે કે મોહમાંથી જ લોભ ઉત્પન્ન થાય છે, લોભમાંથી જ પાપ ઉત્પન્ન થાય છે. એટલે મોહનો બાપ લોભ છે અને લોભનો બાપ પાપ છે અને પાપનો બાપ ક્રોધ છે, મતલબ કુકર્મ છે. તો તમે ભલે સંસારી હોય, સાધુ હોય, સંત હોય, મહાત્મા હોય, મોટા ગાદીપતિ હોય, મોટા સંપ્રદાયના ગુરુ હોય કે પછી સંસાર છોડીને જંગલ પહાડોમાં, ગુફાઓમાં, તીર્થ સ્થાનોમાં રહેતા હોય કે પછી શરીર ઉપર ભગવા વસ્ત્ર કે સફેદ વસ્ત્ર ધારણ કર્યા હોય, કપાળમાં ત્રિપુંડ હોય કે પછી શરીરે ભસ્મ લગાવી નગ્ન અવસ્થામાં રહેતા હોય, પરંતુ જો તમારા અંદર મોહની બીમારી હોય તો સમજી લેવું કે આપણે સાધુ નથી, આપણે સંત નથી, આપણે ફકીર નથી કે કોઈને ઉપદેશ આપનાર ગુરુ પણ નથી, કેમ કે કે સંપ્રદાયના અધિકારી પણ નથી, કેમ કે કર્મનું ધોરી મૂળ એ જ મોહ છે અને મોહ એ જ બંધન છે. જેમ આપણે જોઈએ છીએ કે જેમ એક ઝાડને એના ધોરી મૂળથી જ પોષણ મળી રહ્યું છે, તો વિષય, વાસના, કામ, ક્રોધ, લોભ, અહંકાર, અત્યાચાર, ભ્રષ્ટાચાર, આપણે જે પણ કહીએ તે એ દરેકને મોહરૂપી ધોરી મૂળના કારણથી જ પોષણ મળી રહ્યું છે. કેમ કે જો તમારી અંદર મોહ જ તૂટી ગયો તો પછી વાસનાઓ તૂટી ગઈ, તો મોહ એ જ વાસનાઓને પોષણ આપનારું ધોરી મૂળ છે. તો એ ધોળી મૂળથી જ કામ, ક્રોધ, લોભ, વિષય, વાસના અને અહંકારને પોષણ મળે છે. કેમ કે ભલે તમે સંસાર છોડીને ભાગી ગયા, પણ તમારા અંદર મોટો આશ્રમ બનાવવાનો મોહ છે, મોટું મંદિર બનાવવાનો મોહ છે, મોટો સંપ્રદાય બનાવવાનો મોહ છે, ગાદીપતિ થવાનો મોહ છે, ગુરુ થવાનો મોહ છે, સન્માનનો મોહ છે. તો એ મોહના કારણે જ તમને લોભ થશે અને લોભ એટલે મતલબ, લોભ એટલે સ્વાર્થ અને લોભ એટલે ભ્રષ્ટ બુદ્ધિ. માની લો કે તમારે મોટો આશ્રમ કે મોટું મંદિર બનાવવાનું છે અને એ મંદિર બનાવવાનો તમને મોહ થયો, તો મંદિર કે આશ્રમ મફતમાં તો બનતા નથી, તેના માટે પૈસાની જરૂર પડે છે અને તમારી પાસે તો ફૂટી કોડી પણ નથી, કેમ કે તમે ઘર છોડીને આવ્યા છો, તમારી પાસે હોય પણ શું? તો તમારા મોહમાંથી લોભ પેદા થશે અને એ લોભ પૈસા ભેગા કરવા માટે તમારી પાસે આડંબર કરાવશે. કારણ કે મંદિર કે આશ્રમ બનાવવાનો મોહ લાલચમાં ફેરવાઈ જાય છે. ત્યારે તમને મંદિર કે આશ્રમની લાલચ જાગે છે, તો એ લાલચ તમને સત્યનો માર્ગ છોડાવી દેશે અને વાસનાનો માર્ગ પકડાવી દેશે. ત્યારે મન કહે છે કે ભલે ગમે એટલા આડંબર કરવા પડે, પણ મંદિર તો બનાવવાનું જ છે, આશ્રમ તો બનાવવો જ છે. તો તમારે આશ્રમ બનાવવા માટે આપણે જે સુરતાને ઉપર ચડાવવાની હતી, જે સુરતાથી શબ્દનું મિલન કરવાનું હતું, જે સુરતાથી હું પોતે કોણ છું તે જાણવાનું હતું અને જે સુરતા આપણી મુક્તિનો દરવાજો હતી, જે સુરતા આપણું કલ્યાણ કરવાવાળી સુરતા હતી, જે સુરતા ચમકીલો હીરો હતી, એ જ સુરતાને આપણે કોઈ પણ પ્રકારના મોહના આવરણમાં, સંસારની વાસનાઓમાં, કામમાં, ક્રોધમાં, લોભમાં, અહંકારમાં ધકેલી ધકેલી દઈએ છીએ અને મંદિર કે આશ્રમ બનાવવાનું ચાલુ કરી દઈએ છીએ.
અને જેમ જેમ આશ્રમ કે મંદિરના પાયા ઊંચા જાય છે તેમ તેમ આપણા અહંકારનો પાયો પણ ઉપર ચડતો જાય છે અને એ જ અહંકાર તમારા પૂરા શરીરમાં પસરી જાય છે. પછી તો ચાલવામાં, બોલવામાં અને બેસવામાં અહંકાર દેખાતો હોય છે. તો જો મનુષ્ય એટલું જ વિચારે કે મારી અંદર લોભ પણ ન હતો, આડંબર પણ ન હતું, લાલચ પણ ન હતી, સન્માનની ભાવના પણ ન હતી અને અહંકાર પણ ન હતો અને મેં આમ કર્યું, મેં તેમ કર્યું એવો ખોટો દેખાવ પણ મારી અંદર નહોતો, તો આ બધું આવી ગયું ક્યાંથી? તો જો તમે આશ્રમ કે મંદિર બનાવવાનો મોહ ન કર્યો હોત અને તમે જેવા છો તેવા સરળ રહ્યા હોત અને સુરતાને સત્યના માર્ગ માર્ગ ઉપર ચલાવી હોત તો બધા જ બંધનમાંથી મુક્તિ મળી જાત. પરંતુ તમને તમારા મોહના કારણે જ બંધાઈ ગયા છો. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.